રાણીબા, રાણીબા, એ ગાડી જવા દો રાણીબાની. Yo! Hey guys, this is Kitty. Well, હું છું લાઈવ એફબી પર. બાય the way, હું જઈ રહ્યો છું પિંડાસર મારા ફેમિલી સાથે મારા ભૂપત મામાને મળવા માટે. So here, meet my નાની, એનઆરઆઈ નાની Chandrika. Say yo!
Yo!
She's my sweet mom. Say cheese.
Cheese.
અને આ છે મારા એક ના એક પપ્પા. સ્માઈલ.
એ ડોબા, પપ્પા એક જ હોય.
અરે તમે સ્માઈલ કરો ને. સ્માઈલ.
અરે પણ ગાડી ચલાવતા સ્માઈલ કરે.
અરે પણ સ્માઈલમાં શું વાંધો છે?
અલે ભાઈ, તું રેવા દે.
અહીંયા સ્માઈલ.
સામે જુઓ અરવિંદ. You blind fellow! What you do? How do you do?
સાસુજી, તમે ઘાટા નહીં પાડો.
અરે તમને આટલી મોટી બાઈક ન દેખાય?
સાલા, બધો તારો વાંક છે.
મારો.
આ તો રહી ગયો તો સેલ્ફી લીધા વગર.
અરે દિવેટિયા, તમે એક જીવતા માણસનો જીવ લીધો.
અરે નાની, મરેલા માણસનો થોડો લેવાય.
તું ચૂપ રે. પાંત્રીસ ની સ્પીડે ચાલતી ગાડી સાથે ભટકાઈને કોઈ મરી ન જાય.
હે ભગવાન!
ઉતરીને ચેક કરવા દો.
આ આ મરી જ ગયો હશે મને લાગે છે.
દિવેટિયા, ચલો હવે.
ખગ્યા!
કેડી કેડી મરી ગયો, મરી
અરે બાપરે,
આવ મમ્મી, આવ.
ગયો. આ તમારે લીધે જ મર્યો છે.
ચૂપ રે તો.
જુઓ.
અરે પણ શું તમે
અરે પણ હું એમ કહું છું કે જુઓ જરા.
ખગ્યા, ચેક કર, શ્વાસ ચાલે છે કે નહીં.
કેડી કેડી. હા ચાલે છે.
એ ટોપા, તારો નહીં, આનો શ્વાસ ચાલે છે કે નહીં એ જો.
ગોવિંદ ગોવિંદ વલ્લભ વલ્લભ ગોવિંદ ગોવિંદ.
હલો અંકલ, આપ જિંદા હો? મરી ગયો.
મમ્મી, ખબરદાર, ઇન્ડિયામાં આવો જ એક એપિસોડ દેખાડ્યો હતો. એમાં એક પતિએ એની પત્નીના પ્રેમીને આ જ રીતે ગાડી નીચે કચડી નાખ્યો હતો.
અરે પણ ડોબી, આ તારો પ્રેમી છે?
અરે હવે હોય તોય કેવી રીતે બોલશે બિચારો.
માર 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 પગ, માર પગ.
છે તો ખરો.
હા,
અરે પકડ્યો છે, પકડ્યો છે, પકડ્યો છે.
કોણે પકડ્યો છે? આ જીવે છે, આ જીવે છે, જુઓ.
જીવે છે?
જીવે છે.
અને કહેવાય અમર પ્રેમ. પૂછો પૂછો એને, how is he, who is he?
હા હા, ખબર તો પડે બિચારો મારા પ્રેમમાં કઈ રીતે પડ્યો.
બે ચૂપ રે.
હાય.
ગ્રીન
હે ગ્રે ગ્રે
ગ્રીન.
શું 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 કહે છે? શું?
આ કઈ ગ્રીન ગ્રીન બોલે છે.
Green green green. Mummy, આ તારો ડ્રેસ ગ્રીન છે.
હા હા,
ફારૂક ફારૂક.
હે શું?
મને લાગે ડ્રેસ કાઢી નાખવાનું કે છે.
હે
ચૂપ કરો.
અરે લે આ ગયો.
આ લો, પાછો ઘાટો પાડ્યો ને બેભાન થઈ ગયો. હે રામ, એ ખગ્યા,
કેડી કેડી.
એના ખિસ્સા તપાસ. જોજો કઈ PAN card, Aadhaar card, mobile જેવું નીકળે તો ખબર પડે કોણ છે.
હા આ છે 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 છે.
છે કઈ?
અરે રે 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 રે, આ તો મોબાઈલની સ્ક્રીન જ તૂટી ગઈ છે. વાંધો નહીં, હું રિપેર કરાવીને વાપરીશ.
હવે શેના વાપરવા? લાવ. આ શું છે કાગળમાં વાંચ.
હમ હમ, આ તો કોઈ હોટલનું બુકિંગ છે. મિસ્ટર મુર્ગન, બેલ્વેડર ગ્રીન, નાની વાવડી.
મિસ્ટર મુરુગન એટલે મદ્રાસી લાગે છે.
હમ હમ
તુમે ક્યા લગતા હૈ દયા?
હવે અરે શેની દયા માંડે?
અરે એ બધું છોડો, પહેલા આને હોસ્પિટલમાં ટેક અવે કરીએ.
હવે આ અહીંયા હોસ્પિટલ દેખાય છે ક્યાંય? જો આને સીધા આપણે એની હોટલ પર જ પહોંચાડીએ, ત્યાં એનું કોઈક સગું વાલું આપણને મળી જશે.
એ નહીં જવાય, કારણ કે આ ગાડી હવે નહીં ચાલે.
બેબી, હવે how will go? Divetiya, you push this car till Pindasar.
હા હે
એ એ જવાશે જવાશે જવાશે.
હા ક્યાં?
ત્યાં જુઓ,
ઓ ભાઈ, ઓ ભાઈ, દિવેટિયા, હલો હલો, જલ્દી આવો. ચલો, હા, નીકળો નીકળો. અરે બરાબર છે, હાલો. હા ભૈયા, રોકો રોકો. ઇન્દુ, ઉતાર મને.
આવું આવું આવું. એ મમ્મી,
ઓ બાપા,
એ મસ્ત છે એકદમ. ફોરેનની હોટલ ને એવી જ છે.
દિવેટિયા, મારું તો આખું શરીર દુખે છે.
હા શું કરું, દબાવી આપું
એ ચૂપ રહો. અત્યારે ને અત્યારે આ હોટલમાં રૂમ બુક કરો. આજે રાત્રે અહીંયા જ ઓવરસ્ટે કરીશું.
અહીંયા?
હા
મમ્મી, મને કકડીને ભૂખ લાગી છે, ચાલ આપણે કંઈ ખાઈએ.
હા, રૂમ બુક કરી રાખજો, નહીં તો જોયા જેવી થશે.
હા
હા.
આ અહીંયા રૂમ લેવાની વાત કરે ભાઈ.
લ્યો બાપા, પોગી ગયા હો.
Thank you very much, આભાર. હું શું કહું ભાઈ, આટલામાં કોઈક મિકેનિક મળશે?
હા હા હા, અટાણ તો ન મળે, કાલ સવારે બાજુના ગામમાં તપાસ કરજો.
બોલો.
હા
અચ્છા ભાઈ, એક મહેરબાની કરને, આ ગાડી અહીંયા તો નહીં ઊભી રખાય ત્યાં, પણ એ ઝાડ નીચે મૂકી દે ને.
હા, અને આવડી મોટી હોટલમાં રહો અને આવી ગાડી વાપરો છો?
હા હા, હવે તારે શું પંચાયત, જાને યાર.
હારું.
એ પપ્પા, આ બોડીનું શું કરવાનું છે?
હા, તું સાલા બોડી બોડી શેનો કયા કરે છે? એ જીવે છે. પહેલા આપણે એનો રૂમ લઈએ, પછી એને અંદર મૂકી આવીએ, સમજો? ચાલ.
ચાલો ચાલો.
મેનેજર, રૂમ બદલી આપો.
મેડમ, હવે પાછો શું પ્રોબ્લેમ થયો?
અરે, અમને મગજનો પ્રોબ્લેમ છે.
હવે તને મગજનો પ્રોબ્લેમ છે.
ચૂપ, નોનસેન્સ. અરે, આમને એવો ભ્રમ છે કે એમના પર કોઈ હુમલો કરવાનું છે.
કોણ?
દાઉદ, દાઉદ ઇબ્રાહિમના માણસો મારો પીછો કરે છે.